ગાઈસ, અત્યારે નીચે બાંધવા આવી ગયો છું. જો, દેખાશે ને, બહુ બહુ દોરી છોડી દીધી છે. હવે ચકાઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજે અત્યારે સવારના સાડા નવ થઈ રહ્યા છે અને હું ઉઠી ગયો છું. અને આજે સ્કૂલમાં રજા છે, કારણ કે સ્કૂલમાં બધા પ્રવાસ ગયા છે એટલા માટે સ્કૂલ ટ્યુશન બંનેમાં. તો હવે ઉઠી ગયો છું, તો ચા નાસ્તો કરીશ, બતાવતો. ચા નાસ્તો કરવા બેસી ગયો છું. જો, વઘારેલી રોટલી અને ચા. તો ગાઈસ, નાસ્તો કરી લો, પછી વાત કરું. અત્યારે વાંચવા બેસી ગયો છું. જો, સાયન્સ ગાલા મોડલ ક્વેશ્ચન પેપર. તો ગાઈસ, હવે વાંચવા બેસીશ. અને મમ્મી લોકો અમદાવાદ ગયા છે, મમ્મી અને પપ્પા, અને એ રિયા કોલેજમાં ગઈ છે. અને હવે વાંચી લઉં અને પછી વાત કરું. અત્યારે ખાવા બેસી ગયો છું, પણ આજે તો હું એકલો ખાવા બેઠો છું, કારણ કે રિયા નીચે ગઈ છે, એને કામ કામ છે એટલા માટે. અને જો, વઘારેલી ખીચડી, છાશ, રગડા છાશ અને વેફર, અને સાથે જેઠાલાલ. જેઠાલાલ તો જોવું જ પડે, તો મજા આવે ખાવાની. તો ગાઈસ, ખાઈ લઉં ને પછી વાત કરું. થોડા બાર થઈ ગયા છે અને હું ધાબા પર આવી ગયો છું, હું અને મિતેશ. જો ખાલી પતંગ ને ફિરકી. ને ગાઈસ, હવે પતંગ પતંગ ચકાઈએ અને ટાઈમ લેપ્સ જો, હજી વિરાજ આવ્યો નથી, વિરાજ સ્કૂલમાં ગયો છે એટલા માટે. બધા પતંગ ચકાવવા આવી ગયા છે. જો, કરણ પતંગ ચકાવવા આવી ગયો છે. જો, તો ગાઈસ, પતંગ પતંગ ચકાવી લઈએ પછી વાત કરું. તો હવે ક્રિકેટ રમી રહ્યા છીએ, હવા નથી એટલા માટે. જો, સંકેત મારો ફ્રેન્ડ છે, અમારી સોસાયટીમાં જ રહે, અમારો ફ્રેન્ડ છે. તો ગાઈસ, હવે ક્રિકેટ વિકેટ રમીએ.
અત્યારે જો પતંગ ચકાવું અંધારામાં પતંગ દેખાશે ને બહુ બહુ દોરી છોડી દીધી છે. હવે ચકાઈએ છીએ અંધારામાં. હવે હવા આવી ગઈ છે, તો ગાઈસ ચકાઈ લઈએ પછી. અત્યારે ખાવા બેસી ગયા છીએ. જો ડુંગળી બટેકાનું શાક બનાવ્યું છે. તો ગાઈસ ખાઈ લઉં અને પછી વાત કરું. જે કિન્યા બાંધવા જાઉં છું અને આ જો મારા પપ્પા અને આ જો બધા સુઈ ગયા છે. ગાઈસ અત્યારે નીચે બાંધવા આવી ગયો છું. જો પતંગ વિરાજ, મિતેશ, કરણના પતંગ છે અને હવે અહીંયા બાંધીશું. કરણ આવે છે, હજુ ખાવા બેઠો છે. બતાવું ચલો તમને. કરણના પતંગની કિન્યા બાંધવાની છે, તો બાંધી દઈએ ગાઈસ. અને આ લોકો ખાવા બેઠા છે. જો પેલી લખવા બેઠી છે. તો ગાઈસ હવે કિન્યા બિન્યા બાંધીએ. તમે થોડા અત્યારે કિન્યા બાંધીને આવી ગયા છીએ અને હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. Thank you for watching, bye.
Yeah.